નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Shinor Samachar. ડભોઈ સત્તર ગામ પટેલવાડી ખાતે ડભોઈ નગરપાલિકા અને મામલતદાર કચેરીના સંયુક્ત ઉપક્રમે સેવા સેતુ કાર્યક્રમ યોજાયો. ડભોઇ સત્તર ગામ પટેલવાડી ખાતે ડભોઈ નગરપાલિકા અને મામલતદાર કચેરીના સંયુક્ત ઉપક્રમે સેવા સેતુ કાર્યક્રમ યોજાયો. સરકારની તમામ યોજનાઓનો લાભ અને નાગરિકોના સ્થળ ઉપર જ નિકાલ થાય, જેમાં રાજ્ય સરકાર દ્વારા સૌનો સાથ સૌનો વિકાસના સૂત્ર સાથે છેવાડાના ગામનો એક પણ સાચો લાભાર્થી સરકારી યોજનાઓથી વંચિત ન રહે તે માટે નાગરિકોને સમસ્યા સ્થળ ઉપર નિકાલનો આ સેવા સેતુ કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમમાં ડભોઈ નગરપાલિકાની તમામ યોજનાઓ જેવી કે એનયુએલએમ યોજનાના પીએમ સ્વનિધિ યોજના તથા શહેરી ફેરિયાઓને કાર્ડ અને જન્મ મરણના પ્રમાણપત્ર, આકારણીની નકલ, આયુષ્માન કાર્ડ, ગુમાસ્તા આવકના દાખલા, લગ્નની નોંધણી વગેરે લાભ મળેલ તમામ લાભાર્થીઓને લાભ મળી રહે છે. આ પ્રસંગે ચીફ ઓફિસર જયકિશન તડવી, નગરપાલિકા પ્રમુખ બિરેનભાઈ શાહ, કારોબારી ચેરમેન તેજલબેન સોની, તાલુકા આરોગ્ય અધિકારી પ્રમોદ શ્રી વાસ્તવ, urban health centre doctor Janvi Chaudhary વગેરે મહાનુભાવના ઉપસ્થિતિ રહી હતી અને યોજનાકીય લાભ કીટ વિતરણ કરવામાં આવ્યા હતા.
સરકારની ગાઈડલાઈન પ્રમાણે ડભોઈ નગરમાં બે સેવા સેતુ પ્રોગ્રામ કરવાના હોય, એક તારીખ 21 એટલે આજે સત્તરગામ પટેલવાડીમાં સેવા સેતુનો પ્રોગ્રામ રાખવામાં આવેલ છે, જેમાં ડભોઈ નગરની 1થી 9એ 9 વોર્ડના કામગીરી અહીંયા ચાલુ છે, જેમાં આધાર કાર્ડ નોંધણી, રેશન કાર્ડમાં નામ લખવું, કમી કરાવવું કે ઉમેરાવું, જાતિ પ્રમાણપત્ર, કુંવરબાઈનું મામેરું, પ્રધાનમંત્રી જીવન જ્યોતિ યોજના, સુરક્ષા વીમા યોજના, સમૃદ્ધિ યોજના, અટલ પેન્શન યોજના, બધી એવી 30 જેટલી યોજનાઓનું કામગીરી અહીંયા ચાલુ છે અને એ 5 વાગ્યા સુધી ચાલશે. બીજા તબક્કામાં તારીખ 24ના રોજ દસરાવાડીમાં આવો જ પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે, જેથી જે વિસ્તાર નજીક પડે એ પ્રજાએ ત્યાંનો ઉપયોગ કરીને એનો લાભ લેવો અને નગરપાલિકાની આખી ટીમ સવારે 10થી સાંજે 5 સુધી આ કામગીરીમાં અહીંયા જોવાળી મળશે.